નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar તાલુકાના ગોદા ગામે સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. banaskantha જિલ્લામાં પર્યાવરણ રક્ષણ માટે અનેકવિધ પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે ગોદા ગામે સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગોદા ગ્રામ પંચાયત દ્વારા અનેકવિધ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગોદા ગામના નવનિયુક્ત સરપંચ દિશાબેન કલ્યાણભાઈ પોપટભાઈ ઠાકોર, ચતુરજી ઠાકોર, ડેપ્યુટી સરપંચ મહેશભાઈ ઠાકોર, ગોદા ગ્રામ પંચાયતના બોર ઓપરેટર શ્રવણભાઈ ઠાકોર તથા ભારતીય કિસાન યુનિયન સંગઠન diyodar તાલુકા પ્રમુખ રમેશજી ઠાકોર તથા ગામના યુવાનો આગેવાનો સાથે રહીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. palanpur ની લોકલ ક્રાઇમ બ્રાન્ચે દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે માકડી ગામ ખાતે નાકાબંધી કરી હતી. આ દરમિયાન એક બોલેરો ગાડી આવી હતી. પોલીસે ગાડીને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ ચાલકે ગાડી ઊભી રાખી નહીં અને ભાગવા લાગ્યો હતો. પોલીસે પીછો કર્યો. ચાલક જીતપુર જવાના રોડ પર વેકરી ગામ નજીક ગાડીને ચાલુ હાલતમાં છોડી ખેતરોમાં ભાગી ગયો હતો. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના આઠ ડિરેક્ટર માટે આજે એકસો પચાસ બૂથ પર એક લાખ સાત હજાર સાતસો બાસઠ સભાસદો મતદાન કરી રહ્યા છે. આ ત્રિપાંખિયા જંગમાં છવ્વીસ હરીફ ઉમેદવારો વચ્ચે મુકાબલો છે. મતદાન સવારે આઠ કલાકથી સાંજે પાંચ કલાક સુધી મહેસાણા, patan સહિત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, રાજકોટ, ગાંધીનગર અને મુંબઈની શાખાઓમાં યોજાઈ રહ્યું છે. આ ચૂંટણીમાં વિકાસ અને વિશ્વાસ પેનલ વચ્ચે કાંટાની ટક્કર જામી છે. આઠ ડિરેક્ટરો માટે રાજકીય બેઠકો કરવામાં આવી હોવા છતાં કોઈ સમાધાન ન થતાં ચૂંટણી યોજાવાનું નક્કી કરવામાં આવ્યું હતું. રવિવારના રોજ ચૂંટણી યોજાઈ રહી છે અને ચાર ઓગસ્ટના રોજ મતગણતરી કરાશે. આઠ ઓગસ્ટના રોજ બપોરે બે કલાકે મહેસાણા જીઆઈડીસી મોઢેરા રોડ ખાતે આવેલા કમ્યુનિટી હોલમાં વર્ષ બે હજાર ચોવીસથી વર્ષ બે હજાર ઓગણત્રીસના સમયગાળા માટે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની વરણી કરવામાં આવશે. banaskantha જિલ્લાના ધાનેરા નજીક નેનાવા ચોક પોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે પંજાબ પાસિંગની ટ્રકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ બન આ ઘટનામાં પોલીસે ટ્રક ડ્રાઈવર અને માલિક સહિત બે આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ સત્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ વાહન ચેકિંગ કરી રહ્યા હતો તે દરમિયાન નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં આવી રહેલી પીબી જીરો ચાર એઈ અઠ્યોતેર પંચ્યાસી નંબરની ટ્રકને રોકવામાં આવી હતી. ટ્રકના ડ્રાઈવર અને અન્ય એક વ્યક્તિની પૂછપરછ કરતા તેઓએ ટ્રકમાં ટાયર ભરેલા હોવાનું જણાવ્યું હતું. જો કે તેમના જવાબો સંતોષકારક ન જણાતા પોલીસે ટ્રકને નેનાવા પોલીસ આઉટપોસ્ટના કમ્પાઉન્ડમાં લઈ જઈ તપાસ કરી હતી. ટ્રકમાં ટાયરની નીચે ખાખી કલરના પુઠ્ઠાવાળી પેટીઓ છુપાવેલી હતી, જેની વધુ તપાસ કરતા તે વિદેશી દારૂની પેટીઓ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂની બોટલો અને બિયર ટીન જપ્ત કર્યા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Tharad તાલુકાના ભલાસરા ગામે વ્યસન મુક્તિ માટે ગ્રામજનોએ સરાહનીય પગલાં ભર્યા છે. સમગ્ર ગામના લોકો ભેગા મળીને એક મહત્વની બેઠક યોજી હતી, જેમાં દારૂ અને અન્ય કેફી પદાર્થના વેચાણ અને સેવન માટે સામે સખત નિર્ણય લેવાયો છે. ગામમાં કોઈ વ્યક્તિ દારૂ કે અન્ય કેફી પીણું વેચતું કે પીતો પકડાશે તો તેની સામે સીધી રીતે રૂપિયા એકાવન હજારનો દંડ ફટકારવામાં આવશે અને ત્યારબાદ તેને પોલીસના હવાલે પણ કરવામાં આવશે. સાથે જ એવો પણ નિર્ણય લેવાયો છે કે જો કોઈ વ્યક્તિ દારૂ પીધેલી હાલતમાં ગામમાં પ્રવેશ કરશે તો તેને દંડ ફટકારવામાં આવશે અને તત્કાલિક પોલીસને જાણ કરાશે. વધુમાં જો કોઈ દારૂ પીને પકડાયેલા વ્યક્તિને ગામનો વ્યક્તિ છોડાવવા આવશે તો તે વ્યક્તિ પાસેથી રૂપિયા અગિયાર હજારનો દંડ વસૂલ કરવામાં આવશે. પર્યુષણ મડા પર્વ દરમિયાન વિસ્તારમાં કતલખાનાની દુકાનો બંધ કરવાની માંગ. અહિંસા પરમો ધર્મને વરેલા જૈન સમાજના મડા પર્વ પર્યુષણની ઉજવણી કરવામાં આવનાર હોવાથી જૈન સમાજના આગેવાનો દ્વારા ભાભર વિસ્તારમાં ચાલતી કતલખાનાની દુકાનો બંધ કરાવવા પાલિકાના ચીફ ઓફિસર પાયલ દેસાઈને અધ્યાત્મ પરિવાર ટ્રસ્ટના નેજા હેઠળ લેખિત રજૂઆત કરવામાં આવી છે. ભાભર વિસ્તારમાં ચાલતા કતલખાનાના સહિતના માંસનું દુકાન તારીખ વીસ આઠ બે હજાર પચીસથી સત્યાવીસ આઠ બે હજાર પચીસ સુધી બંધ રાખવા જૈન ધર્મના આગેવાનો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. પર્યુષણ મડા પર્વ જૈન ધર્મનો મોટો તહેવાર ગણાય છે, જેમાં પ્રવર્તન એટલે કે અહિંસાનું પાલન જૈન ધર્મમાં માનનારા લોકો માટે મહત્વનું છે. તેથી પર્યુષણ પર્વાધિરાજના નવ દિવસ દરમિયાન પાલિકા વિસ્તારમાં હિંસા કાર્ય બંધ રહે તેવી રજૂઆત કરવામાં આવી છે અને તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પાલનપુરમાં આવેલી S S Govinda B Ed college અને R K D Khanusiya M Ed કોલેજમાં મહિલા સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમનું આયોજન મહિલા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓને તેમના હક અને કાયદા વિશે જાગૃત કરવાનો અને તેમને સશક્ત કરવાનો હતો. આ કાર્યક્રમમાં મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ અને શી ટીમના સભ્યોએ વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણ વિશે માર્ગદર્શન આપ્યું હતું. કરાટેના વિદ્યાર્થીઓએ જાહેરમાં કે ખાનગી જગ્યાએ છેડતી જેવા બનાવો બને ત્યારે પોતાનું રક્ષણ કેવી રીતે કરવું તેનો ડેમો પણ આપ્યો હતો.
કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે siddhpur ખાતે સરસ્વતી નદીમાં નવા નીરના વધામણા કર્યામાં સરસ્વતીના દર્શન કરી વિસ્તારની સુખ શાંતિ અને તેના માટે પ્રાર્થના કરતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે siddhpur ખાતે સરસ્વતી નદીમાં આવેલા નવા નીરના વધામણા કર્યા હતા. ત્યારબાદ સરસ્વતી નદીમાં ચાલી રહેલા રિવરફ્રન્ટની મુલાકાત લઈ siddhpur પ્રાંત અધિકારી જય બારોટ તેમજ સંબંધિત અધિકારીઓ સાથે કામગીરી બાબતે સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
banaskanthaની ત્રણ હજાર આંગણવાડી કાર્યકરો સોમવારે ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શનમાં જોડાશે, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આંગણવાડી બહેનો પોતાના પ્રશ્નોને લઈ લાંબા સમયથી સરકાર પાસે રજૂઆતો કરી રહી છે. આંગણવાડી બહેનોની મુખ્ય આઠ માંગ: આંગણવાડી બહેનોને બીએલઓની વધારાની કામગીરીમાંથી મુક્તિ આપવી, છેલ્લા ચાર વર્ષથી પોતાના ખર્ચે એમએમવાયનો સ્ટોક ઉપાડતી બહેનોને મહેનતાણું ચૂકવવું અને સ્ટોક સીધો કેન્દ્ર સુધી પહોંચાડવો. siddhpur તાલુકાના મુડાણા ગામે રિક્ષા અને સાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સાયકલ ચાલક બાળક વળાંક લેવા જતા જ રિક્ષા સાથે જોરદાર ટક્કર થઈ હતી. બાળકોને બચાવવા જતા મુસાફરો ભરેલી રિક્ષા ફંગોળાઈ ગઈ હતી. અકસ્માતની ઘટનામાં બાળકને સામાન્ય ઈજા થઈ છે, જોકે સદનસીબે તમામનો આબાદ બચાવ થયો છે. siddhpurના મુડાણા ગામે અકસ્માતનો બનાવ બન્યો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોવા મળી રહ્યું છે કે સાયકલ સવાર એક બાળક વળાંક લઈ રહ્યો હતો ત્યારે અચાનક સામેથી રિક્ષા આવી જતા તે દરમિયાન સાયકલ ચાલકને બચાવવાના પ્રયાસમાં રિક્ષા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે રિક્ષા પલટી મારી ગઈ હતી, જેથી મુસાફરો તેમજ સાયકલ સવાર બાળક તમામ રોડ પર ફંગોળાઈ ગયા હતા. શ્રાવણ માસની પૂનમ પર મનાવવામાં આવતો પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે બ્રહ્મકુમારી રાજયોગ કેન્દ્ર tharad દ્વારા એક અનોખા આધ્યાત્મિક અને સામાજિક ભાવના ભરેલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય રક્ષાબંધનની આધ્યાત્મિકતાને ઉજાગર કરવો અને ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં આંતરિક ગુણો અને માનવ મૂલ્યોને વળી લાવવાનો છે. કાર્યક્રમમાં રાજયોગ શિક્ષિકા બી કે પુષ્પાબેન દ્વારા રક્ષાબંધનની અર્થપૂર્ણ વ્યાખ્યા સાથે બોધપ્રદ પ્રવચન આપ્યું. રાખડી માત્ર એક દોરો નથી, પણ તે દ્રઢ સંકલ્પ, પ્રેમ અને રક્ષણની ભાવના છે, જે દુર્ગુણો, દુર્વ્યસન અને દુષ્ટ વિચારો સામે આત્માનું રક્ષણ કરે છે. આ તહેવાર નૈતિક શિસ્ત, પવિત્ર દ્રષ્ટિ અને આધ્યાત્મિક સ્નેહનો સંદેશ આપે છે.